નમસ્કાર મિત્રો, સ્વાગત છે તમારું મારી યુટ્યુબ ચેનલ Official Mahitiમાં. તમે ગુજરાતના તમામ માર્કેટયાર્ડના ભાવ, ખેતીને લગતી તમામ માહિતી અને ખેડૂતોને ઉપયોગી એવી તમામ માહિતી સૌથી પહેલા જાણવા માંગતા હો તો મારી ચેનલને સબસ્ક્રાઈબ કરી લેજો, જેથી અમારા દ્વારા આપવામાં આવતી માહિતી તરત જ તમને મળી રહે. તો ચાલો જાણીએ આજના એરંડાના ભાવ. સમીમાં 1310થી 1345, તલોદમાં 1290થી 1300, સિદ્ધપુરમાં 1335થી 1348, હળવદમાં 1150થી 1330, રાજકોટમાં 1100થી 1284, જેતપુરમાં 1111થી 1301, હારીજમાં 1290થી 1355, ધાંગધ્રામાં 1161થી 1324, પાટડીમાં 1280થી 1296, ડીસામાં 1335થી 1342, મહેસાણામાં 1250થી 1353, આંબલિયાસણમાં 1288થી 1330, ભચાઉમાં 1280થી 1335, કલોલમાં 1270થી 1332, ચાણસ્મા 1305થી 1355, ધાનેરામાં 1310થી 1350, પાટણમાં 1315થી 1361, ભીલડીમાં 1321થી 1331, બાવળામાં 1275થી 1308, ભાંભરમાં 1280થી 1356, લાખાણીમાં 1336થી 1361, ઉનાવામાં 1317થી 1351, બોટાદમાં 800થી 1218, વિસનગરમાં 1306થી 1369, ગોઝારિયામાં 1287થી 1308, વિજાપુરમાં 1320થી 1350, કુકરવાડામાં 1251થી 1341, વિરમગામમાં 1281થી 1319, ઈડરમાં 1310થી 1330, જૂનાગઢમાં 1280થી 1300, અમરેલીમાં 1030થી 1320, પાલનપુરમાં 1317થી 1340, નેનાવામાં 1300થી 1357, થરામાં 1330થી 1360, શિહોરીમાં 1311થી 1324, દાહોદમાં 1280થી 1300, તળાંજામાં 1256થી 1270, થરાદમાં 1330થી 1360, રાહમાં 1280થી 1310, દિયોદરમાં 1339થી 1351, જોટાણામાં 1300થી 1321, દહેગામમાં 1281થી 1300, રખિયાલમાં 1260થી 1275, વાંકાનેરમાં 1139થી 1250, કડીમાં 1265થી 1335, જસદણમાં 1100થી 1150, અંજારમાં 1250થી 1342, રાધનપુરમાં 1310થી 1355, પ્રાંતિજમાં 1300થી 1330, માણસામાં 1251થી 1342, સાવરકુંડલામાં 1050થી 1261, વારાહીમાં 1251થી 1319, ગોંડલમાં 976થી 1331, બહુચરાજીમાં 1301થી 1335, રાપરમાં 1300થી 1318. મિત્રો, આવી જ વધુ માહિતી મેળવતી રહેવા માટે મારી ચેનલ સાથે જોડાયેલા રહેજો.